ગરમીની આ ઋતુમાં ઘણા બધા લોકોને એવો પ્રશ્ન હોય છે કે આ અંજીર ઉનાળાની ઋતુમાં ખાવું જોઈએ કે નહીં? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઋતુ બદલાય તે પ્રમાણે આપણો આહાર બદલાય છે અને આહાર બદલવો પણ જોઈએ. જો ઋતુ બદલવા પર તમે તમારા આહાર પર ધ્યાન નથી આપતા તો બની શકે કે તમને શરીરમાં બીમારી પણ થઈ શકે. જે રીતે ઋતુ બદલાય છે તે રીતે આહાર એટલે કે ફળ, શાકભાજી પણ બદલાય છે. હવે ઘણા બધા લોકો દરરોજ નિયમિતપણે ડ્રાયફ્રૂટ્સનું સેવન કરતા હોય છે. હવે શિયાળો હોય તો આપણે એવું કહીએ છીએ કે આવા ડ્રાયફ્રૂટ્સનું સેવન કરવું જોઈએ જે શરીરની અંદર ગરમી ઉત્પન્ન કરી શકે, શરીરને ફાયદો આપી શકે. પરંતુ આવા જ ડ્રાયફ્રૂટ્સ જો તમે ગરમીની સિઝનમાં ખાવાનું શરૂ કરી દો તો? આજે આપણે જાણીશું કે આવા ડ્રાયફ્રૂટ્સ ગરમીની અંદર એટલે કે ઉનાળાની અંદર ખાવા જોઈએ કે નહીં. આપણે સૌ જાણીએ છીએ એક એવો ડ્રાયફ્રૂટ કે જેની તાસીર ગરમ હોય. આપણે વાત કરી રહ્યા છે અંજીરની. તો દર્શક મિત્રો, ગરમીની આ ઋતુમાં અંજીર ખાવા જોઈએ કે નહીં એ જાણવું ખૂબ જરૂરી છે. તો દર્શક મિત્રો, જેમ ઉનાળાની ઋતુ આવે એટલે દરેક વ્યક્તિ હળવો અને ઠંડુ ખાણીપીણીની શોધમાં લાગી જાય છે. હવે વાત કરીએ આપણે અંજીરની, તો આપણે જાણીએ છીએ કે અંજીરની તાસીર જે છે તે ગરમ હોય છે. હવે ગરમીની આ ઋતુમાં ઘણા બધા લોકોને એવો પ્રશ્ન હોય છે કે આ અંજીર ઉનાળાની ઋતુમાં ખાવું જોઈએ કે નહીં, જો ખાવામાં આવે તો એનાથી ફાયદા થાય કે નુકસાન? તો મિત્રો, આપણે આ વિષય પર આજે ચર્ચા કરીશું. તો અંજીરની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન અને ફાઈબર છે. હવે આને પોષક તત્વોનું પાવર હાઉસ પણ કહેવામાં આવે છે. અંજીરમાં વિટામિન એ અને vitamin C, potassium, calcium, magnesium, iron અને ફાઈબરનો ઘણો સારો એવો સ્ત્રોત છે. હવે ઘણા બધા લોકો પોતાના શારીરિક સ્વાસ્થ્યને કારણે અંજીર ખાવાનું પસંદ કરે છે. સારા સ્વાસ્થ્ય માટે તો ડાયટિશિયન પણ આને ખાવાની સલાહ આપે છે. પરંતુ આ અંજીર જો તમે ઉનાળામાં ખાઈ રહ્યા છો તો તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે. ગરમીની આ ઋતુમાં એક જ દિવસમાં તમે બે કે ત્રણ અંજીરનું સેવન કરી શકો છો. હવે આ ઋતુમાં તમે સૂકા અંજીર ખાઓ એના કરતાં જે અંજીર તમે ખાઈ રહ્યા છો ધ્યાને રાખો કે એ પલાળેલા હોય. સવારે ખાલી પેટે અંજીર જો ખાઓ છો તો કબજિયાત, એનર્જી અને હાઈ બ્લડ પ્રેશર રહે એવી વ્યક્તિઓ માટે ખૂબ ફાયદામંદ છે. હવે અંજીરની જે તાસીર છે તે તો ગરમ છે, છતાં પણ આને જો તમે યોગ્ય માત્રામાં ખાઓ છો તો તમને ફાયદો થઈ શકે અને ગરમીની ઋતુમાં પણ તમે એને યોગ્ય માત્રામાં ખાઓ છો તો તમારા શરીરને કોઈ નુકસાન નથી પહોંચતું. તો દર્શક મિત્રો, આ એક એવું ડ્રાયફ્રૂટ છે જે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.